અલ્પે આમ હારે રહેતો કે પાછું ધર્મ સભાનો વિડીયો ઉતારતા એમ જ. આપણે આમ વી દઉં આપણે નહીં ઉપર દે. જો આ ગોયણીઓ જમે એનું.
આવી જાઓ બાપા, ગોવિંદ બાકી હોય ફરાળમાં આવી જાઓ. જો આયા શ્રી સેવકો ભાઈ આવે છે, બેસી જાઓ બાપા અને પ્રેમથી ભગવાનની પ્રસાદી લેજો બાપા, અને જે વસ્તુ જોઈએ માગી લેજો. એ છોકરી એમ કહે છે કે મારા મામીની સાથે આવીશું અને એનું નામ છે મંગુ મામી, મંગુબેન નામ છે કરતા અને લઈ જાઓ. અને એક દીકરી નાણું ફોડી ગઈ છે અહીંયા, એક છોકરી ફરાર કરી અને નાણું ફોડી ગઈ છે તો લઈ જાય. આશ્રમથી આવી છે અને એની મામીની સાથે આવી બાપા, તો અહીંયા આવી અને લઈ જાય. હાલો મળી ગયા હો ભાઈ, એ મળી ગયા બાપા.
હવે કાંઈ આવશું આપણે વિડીયામાં આવશું.
તમને જે કૂપન આપવામાં આવ્યા છે એ તમને નાણું આપે ને. રસોડા યાદવ પ્રસાદી લેવા માટે રસોડું શરૂ છે ત્યાં ભાઈઓ અને જે વસ્તુ તમારે જોવે એ માગી લેવાની. અને તમને જે ગ્લાસ આપવામાં આવશે ને એમાં તમારા પાણીથી પીસી દાણો છે.
કેમ છો, મજામાં?
બહેનો અને ભાઈઓ મહેમાનોમાં હોય, ગામનો હોય, પ્રસાદી લેવા માટે રસોડે પહોંચી જાય. અહીંયા ફક્ત ખાલી ફરાળ છે અને કોઈને અત્યારે હોય તો ફરાળ છે, બાકી
બધી ગોયણી જો દોસ્તા, બધી ગોયણીઓ જમે છે. તુલસી બધી છોકરીઓ છે તો આમ ભૂતવા જમે છે, રીવાન બધા. જો આ બધી ગોયણીઓ છે. જો દોસ્તા, બધી ગોયણીઓ જમે છે.
એને પણ આ ફરાળ રાખવામાં આવેલું છે. પણ આ